મળે. એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને, એ ઘણી યાદ એવી હોય જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે. જૂની યાદો ભરીને વિચારે ચડો, મારા દલડાની વાતું કોને જઈ કરું? એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે. પણ હવે તો એણે મને, તમે મને, એણે મને માયા રે લગાડી રે. મીરાનો સાબ મારો, મીરાનો સાબ મારો, મીરાનો સાબ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા રે લગાડી રે. અરે તમે મને માયા લગાડી મારા વાલીડા, એણે મને માયા લગાડી મારા વાલા. અરે દ્વારિકાનો, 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 દ્વારિકાનો એ ગોવાળિયો કોનો મોરલી વાળો, એ મોરલી વાળો, એ નંદનો લાલો, એ મોરલી વાળો, એ નંદનો લાલો ગોવાળિયો. ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા એ કોયતા, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી રે વાલા, વાલા થોડો હરખ ના ના તે બાર, વાલા થોડો હરખ ના માય, બળેલા મેં ના તું બાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી. પણ આ બધા ધૂન આવડતી. અન જોને મલા અન બધો આવી મળે, પણ જ્યાં જ્યાં હગા હોય જગતમાં પણ આપણા ઈ આપણા ભાઈ, આપણા ઈ આપણા. પણ રે પણ જ્યાં જ્યાં દાન કરે અન જોને વાકાન રાચી વા, પણ આવી રંગત રૂડી જામી આજ ભાઈ બંધો તણી. એ મને આ માવઠે આવે આના, એ મને માવઠે આવે આના, આવો રૂડો.
એ તો હજી મુંબઈ આપણે તો બાકી.
એવું છે, ભરે ભારે કીધું.
શાસ્ત્રીજી, એની પાસે જોજો. જય હો. જય હો, જય હો. વાહ ભાઈ વાહ.